હે હરીભાઈ, આ ઠંડીનો ચમકારો બે દાડાથી વધ્યો છે.
હા, સારું છે ભાઈ.
વાત સાચી છે.
ગરમી જાહે, ઠંડી પડશે, તાની ઘઉં હારા થાય.
ગરમી નહીં, વરસાદ.
હવે તો કોઈ ઋતુનું નક્કી નહીં રહ્યું લ્યા. આ વરસાદ તો બાર માસ્યો થઈ ગયો છે, બારે માસ આવે છે.
વાત સાચી છે હરીભાઈ.
તો તાણી
ખરેખર મારે એવું રૂ આવ્યું હતું ને કપાને બધું બગાડ્યું.
મારે ત્રણ વીઘા કપા બાતલ ગયો. શું લેવાનું એ ખર્ચાના ઉભા નહીં થતા.
શું કરવાનું? તાણી
તમારે એકલા બાતલ નહીં ગયા, આખા મલકમાં બધાને બાતલ ગયું છે.
અલ્યા ભાઈ, હું મારી વેદના કહું, ખેડૂત ખેડૂતની વેદના કે બીજું કોણ હોભળવાનું છે કો?
વાત સાચી,
નકે આ ઠંડી ચાલુ થઈ તો આયડા ચેવા થયા જો.
વાત સાચી છે
ઓય, એટલે જ આતે સારું છે થોડું.
હરીજી.
હા,
ઘઉં કીધું વધારે આવતા હોત બે બોરી આલજો હો.
જો ભાઈ, વાબામ તો મેં પોસ વીઘા વાયા છે, પણ ભૂપતજી વેસાતા ઘઉં નહીં આલું.
હા,
તો શું કરશો?
વેસાતા ના આલો તો ઉછી ના આલજો.
ઉશી ના જોયો હું, ફાઇનલ બંધાતો નહીં. પોર મારા ઉપર જબર વીતી હતી. મેં બે વીઘા ઘઉં કર્યા હતા અને એમાં મારે બોરીઓ આલવામાં જતી રહી હતી. પછી મારે કેવું થયું, બજારથી વેસાતા લાવવા પડ્યા લ્યા.
એટલે જો ધર્માતું કર્યું તમે?
અલ્યા ધર્માતું નતું કર્યું ભાઈ, તમારા જેવા માણસો મને શરમમાં નાખી. એટલે ભૂપતજી શું કરે, આપણે બોરી આલવી પડે.
હા તે ભૂપતજી તો અત્યારથી કીધ તમને.
સારું લે ભાઈ, થોય તો કરી આલજો, ને કે કોઈ વાંધો નહીં, બીજે જ લઈ રે.
થાય તો કરી આલ્યો, ફાઇનલ બંધાતો નહીં.
વાત સાચી છે હરીભાઈ, વાત સાચી છે.
વેચવામાં સસ્તા પડે છે અને લેવા જશે એટલે મૂઘા પડે છે. શું કરવું કેજો?
અરે ભૂપતજી, સિઝનમાં તો ગમે એથી મળી રહે.
અરે બાસ્કુજી, બધુંય મળી રે. એ તો હું કાલ હોદે પેલા વાહમાં બેહવા જોતો ને એટલે મને બધું જાણવા મળી રહ્યું. એ વાહમાંથી મને બે બોરી, હું ચાર બોરી જોતા છું તોય મળી રહી. બોલો.
એટલે ભૂપતજી તમે તાર બેહવા જો, વિશ્વા કરો, એનો કશો વાંધો નહીં, પણ ઈ વાતથી થોડા શેટા રહેજો હો ભાઈ,
હા,
હા,
એમાં મજા છે.
વાત સાચી છે. એ વાતથી શેટા રહે ને એમાં મજા છે.
હા, હમણાંથી મેં વાત જ એવી વાપરી છે કે ઈકણ ઓતરા દાળ મીટિંગો થાય છે, એટલે કોક ગતેકડું ઈકણથી નીકળવાનું છે.
એ મિટિંગો ચમ થાય છે એ તમને ખબર છે?
મેં વાત વાપરી છે, પણ ફાઇનલ હજી નહીં થઈ.
એ વાહમાં આપણા જેવા માણસો નહીં. ઓવે, એ વાહના માણસો બધા હારા છે અને ભેગા થઈને હારું જ કરે છે, કોઈનું ખોટું નહીં કરતા હરીભાઈ.
હવે આપણા વામો આપણે જે છે ઈ બધા ભેગા થઈને બે હશે, બે માણસો ગાડી નાખેલા છે લ્યા. ઈ ઘેર નહીં ઉભા રહેતા તો આપણા જોડે ચોથી ઉભા રહી?
હમ તમે નહીં મોનો, એ વાહમાં કાલ હું બેહવા જો ને એટલે મને એવું થઈ ગયું કે કાયમ હોય જ બેહવા આવાય, બીજે ચોય ના જવાય. ચમ ખબર છે? મારા વર્ષા બધા ભેગા થઈ અને અસલ અસલ નાસ્તા મંગાવે છે. અને મને એવું કીધું ખબર છે કે અમાર તો આખો શિયાળો અમ જ જાહે, રોજ બેહવાનું અને રોજ નવો નાસ્તો મંગાવવાનો.
નાસ્તો કુણ મંગાવે છે અંચમ મંગાવે છે ઈ મને ખબર છે. ચેન્જી મંગાવે છે.
એ એ એ ચેન્જીનો બાય નહીં મંગાવતો.
ના ભાઈ ના, ચેન્જી મંગાવે છે, મને પાકા પાયે વાત મળી છે. આ દેર્યો આ ફેર ચૂંટણીમાં ઉભો રહેવાનો છે.
એટલે ચેન્જીના બાએ કદી રૂપિયો છે વાપરેલો છે?
હા,
અરે નોમ કોઈનું અને કોમ બીજાનું એવું છે લ્યા.
એટલે હું મારી હગી ઓશે જોઈને આવ્યો ખોટું, તમે બોલો એ સાચું.
આલ્યા ભાઈ, એર્યા ઈયનો ગાળ તમને ના આલી, તમે સમજતા કેમ નહીં? તમે ભોળા છો.
પણ હરીજી, હજુ તો ચૂંટણીની વાર છે ભલાદમી, અત્યારથી કોઈ ખવડાવે?
અરે નહીં કેતા પોણી પેલા પાણી બોધવી પડે. આ ચેન્જી મારો ઓળશો અત્યારથી પાણી બોધવા મંડી પડ્યો છે.
એક વાત કહું,
અને આપણા વાળા તરત વિશ્વાસ કરી અને ચેન્જી વોટ આલી દે અને ચેન્જી જીતાડી દે.
એટલે એટલે પાર તો તમે બોતો છો ભલા આદમી, જોવાના જોયા વગર ડાયરેક્ટ સડી ગયા.
બધું જોવાના છે અમે તો. હવે
કોઈ દાડો હેડતી ગાડીમાં ના સડી જાવ, નકર પડો તો વાગે, હાજા ના રહ. તાળી પૂરી વાત તો હપડો લ્યા.
શું છે પૂરી વાત?
ઈકણ નાસ્તો મંગાવ્યો ને એમાં મેં મારા ભાગના વીસ રૂપિયા લીધા હતા. કાયદેસર બધા પૈસા ઉઘરાઈ અને નાસ્તો મંગાવી છે, અને ચેન્જી એ ઢુકડો નહીં આવતો. તાણી
આપણામાં શું ખોમી છે? આપણે ખાલી નાસ્તો જ નહીં મંગાવતા કે બાકી ભેગા થઈને તો આપણે બે હાથ હાલ્યા.
આપણા ઘણી બધી ખોમીઓ છે કાઢવાની છે.
આપણા ત્રણ જણાથી નીકળવાની છે, બધા ભેગા થાય તાણી એની ખોમી નીકળશે કે
વાત સાચી છે. પેલા બોલવા વાળામાં જ ખોમી હોય તો પછી કાઢવા ચોથી જ હોય.
મીટિંગો કરે એટલે બે જણા આડા પડે છે અને બે જણા જીયા છે. તમને સારી રીતે ખબર છે, તેમાં કોઈ ભેગા નહીં થતા લ્યા, ઝઘડા બીકે ભેગા નહીં થતા.
એટલે હરીભાઈ, પણ એ બે જણા તો આપણે હાવ કાઢી નાખેલા છે, એ બેન વાતમાં લાવો જ નહીં. તાણી
મારું તો કેવું શું છે, ઈ બે જણા બોલે ખાલી એટલું કહી દો કે તમારે મીટિંગમાં આબુ આવવાનું નક્કી કોઈ નહીં બગાડે એવી વાત નહીં કરવાની.
પણ આપણે હાલ તો મિટિંગો કરવી છે
હવે અરે રે ને હેજી વેજી વાતનું વતંગર કરે છે.
તાણે આપણે.
અલ્યા ભાઈ, એનું નામ મારા મોઢે આવે ને મારા મગજમાં સડે ને એટલે મને કાળ સડી જાય છે યાર.
પણ આપણે વકર તાપવા ભેળા થતા, કોઈ મીટિંગ કરવા ભેળા નહીં થતા.
હા, અને મેં ખાલી નાસ્તાની વાત કરી છે.
હા તે નાસ્તાની જ વાત કરું છું યાર. આ ધરાઈને ગાધું નહીં તેમાં કાળ સડે છે મને.
કેમ ધરીને નહીં ખાતું એટલે
ડાલ હતી લે, ડાલ નહીં ભાવતી વધારે.
એવું?
અને હું ભૂસ્યો હોય છું એટલે મને રીસ સડી જાય છે.
એ આપણે નાસ્તો મગાવો રીસડતી હોય તો.
હા તો મંગાવો હેડો.
તમારે ઘેર બેઠા છે,
એટલે ધર્મશાળામાં નહીં બેઠા લ્યા, મારા ઘેર બેઠા છો. ઓવે
જોઈ આપણી ખોમીઓ જોઈ,
ખોમીઓ જોવાની છે કે મેં બાસ્કુજીને કીધું એટલે બાસ્કુજીએ શું કીધું કે તમારા ઘેર બેઠા છો. એટલે અમારા ઘેર બેઠા છો તો શું ગુનો કર્યો છે એમ કોઈ?
એ જ મોટી ખોમી છે. આપણે જેના ઘેર બે એના ઘેર બાપડાની એ ચા એનો પીવાનો, ખાવાનું એનું, અને છેલ્લે છેલ્લે કાપટી એની કરવાની.
તો તાણી
એટલે હરીભાઈ મારી વાત સાંભળો, હવે છે ને એ વાળા કરી તો આપણે ના કરી કર્યા, આપણે પૈસા ઉઘરાઈ નાસ્તો કરવો છે.
કરી કલ્યા. અને આપણે માણસો વધારશી, આપણે તો ધારાઈ કરી ક.
વાત સાચી છે.
પણ આપણે ઝાઝા ભેગા નહીં કરવા હો, પહેલા કહી ગયું.
બસ કઈ કાલ હું હતું એ ખબર છે? ડુંગળિયું હતું, ખાધેલું છે કદી?
ના
હા, અને એલકારના ચાર દાડા ચેર કોક તું ઠોઠા રાખવાના છે.
મેં મારા મોમાની ગાધેલું છે
બોલો, ખાધેલા છે કદી? હા, અને એ રોટલા નહીં ખાવાના, પાવમાં પાવ અંગાત ખાવાના.
તાણી
બોલો, હા, આટલું બધું
એવું. કોણ ચાલ્યા?
દેખાતું નહીં લે.
લાલ પાઘડી
ચોથી દેખાય વોશમ બત્તી મારો છો.
સેન બત્તી બાકી જો ખાલી.
જબર જબર.
ચો હેડ્યા છો પાવડો કપે કરીને?
અલ્યા ભાઈ પોણી વાળા છે.
એવું એમ?
હોવે
એટલે રાતની લાઈટો બંધ થઈ ગઈ છે, મશીન ચાલુ કરવું છે?
હોવે.
બરોબર છે. દાડા જોર આવે છે એમ ને? તો હા, દાડા મશીન ચાલુ કરીને પાઈ દેતા હોય તો
ચમ અલ્યા ભાઈ દાડે કોમ હોય છે યાર.
સારું. લ્યા ભાઈ હાડો, બોલો આપણે શું કરવું છે ભાઈ?
ચો ઓછી જમીન આવે છે, ત્રીસ વીઘા આવે છે લ્યા.
અલ્યા ભાઈ કોમ તો કરવું જ પડે કે.
વાત સાચી છે.
હા
અમે શરીરે છે ને ભાઈ તાણી.
ઓવે
હે હરીજી, પેલી વાતનું શું કરવું છે કો?
હા, નક્કી કરો તમે હેડો,
નક્કી એટલે આપણે તો તૈયાર છે બધી રીતે ભાઈ.
બધા ભાગ આલો, નાસ્તો મંગાવો.
હરીજી ભાગ હાલવા ના નહીં, પણ આજ અમે ઘેરથી કોઈ લાયા નહીં, ખાલી તાપવા જ આયા છો. આ ચોખ્ખી વાત છે.
અરે નાસ્તાની વાત છે ખેગારજી.
નાસ્તો
ઓવે નાસ્તો મંગાવવાનું નક્કી કર્યું છે.
મંગાવવાનો કે બનાવવાનો?
અલ્યા મંગાવો ભાઈ, અત્યારે ચો બનાવો યાર,
હા
હું મંગાવો છો?
ગમે તે કોક નક્કી કરીને મંગાવો.
અલ્યા તારી,
પણ ખેગારજીને તો પાછું પોણ જ છે ને.
વાપર્યો?
હા લ્યા ભાઈ એટલા જ ઉપાધિ છે તાણી.
અરે પોણે તો હોય કર્યું, નાસ્તો કરીને પછી જો
ભલા આદમી મોડું થાય, વાંચવી કરો યાર.
અરે મારી વાત સાંભળો.
એમ નહીં આખી રાત નહીં કાઢવાની પછી.
અરે ખેગારજી ની વાર થાય.
ના ના ભૂપતજી હોય બનાવવાનો હોત તો કદાચ સેટિંગ થોત, પણ મંગાવવાનો એટલે બજારનું હું ખાતોય નહીં પાછો, મન ભાવતુંય નહીં.
બજારનું નહીં ખાતા.
હા
આ વાત સાચી,
જુનાગઢમાં ગોટા કોણ ખાય છે?
એ તો
જુનાગઢમાં ટીકડીઓ કોણ ખાય છે?
આલ્યા ભાઈ અનાજ ભરાવા માટે ગયા હોય એટલે ખાવું પડે હલવાઈ.
અને
વાત સાચી છે.
હા તો અત્યારે ભેગા થયા છે તો ખાઈ લ્યો.
આજ એક અનાજ એકલું નહીં મગાવવાનું, હવે રોજ મગાવવાનું છે.
આ તે કાલ આવશે.
અને એવું હશે ને તો હવે બનાવશે
હા
સાચું.
હા બનાવી દાળ મને કેજો, હું આવ્યો બસ.
એટલે ખાવાનું.
ના ના ભાઈ એમ તો મફતનું ખાવા નહીં ફરતા હરતા, વાંચવી કરો બાસ કઈ તમે.
એટલે તમારે ખાવું નહીં.
ના આજ તો નહીં ખાવું.
મારી વાત સાંભળો, ખાવું હોય તો તમારા ભાગમાં જે પૈસા આવે એ કાયદેસર હાલવા પડશે.
પૈસાની વાત આવો ભલા આદમી યાર. પાણી વાળવા દો.
પૈસાની વાત હોય ઈકન ખેગારજી ના હોય.
ખેગારજી આ થોડા એગારા લેતા જ હતા.
હા ચા
અરે એ તાપ હળગાવા થાય.
ના ના પેટી લઈ હેડ્યો છું હો.
એ હારું જોતા.
લાકડા બહુ પડ્યા મારા ખેતરમાં.
એ હા
હળગાઈ મેલો તા.
અને બાસ કઈ તમે કેટલા રે બોલો છો બધી ખબર પડે છે અમન.
હા ઓશંગે બેસીને બોલો છો.
અલ્યા બંધ હોય કે તમને તો બોલતે જ નહીં આવડતું ભલા આદમી.
અને પૈસાની વાત આવી એટલે ઉભા થઈને હેડી નેહર્યા.
પણ એ બધું કહેવાનું ચો આવે છે તમારે?
એ એ પૈસાની વાત આવી એટલે લે પૈસા નહીં મારા જોડે વાત કરો તમે.
અરે કેવું કઢાય છે પણ ઘાટતા જોર આવે છે.
એમ નહીં તમારા ઘરથી વધારે મજૂરી કરું છું, વધારે જમીન વાવું છું, આમ પૈસા તમારા ઘરથી મારા જોડે વધારે છે હો.
આ તે શું કોમ ના પણ થપ્પા મોડ્યા હોય તો શું કોમ ના?
જમ હુકમ ના એટલે એમ નહીં અત્યારે ખાવાનો ટાઈમ છે લે. તમે તો નર્વસ હો ભલા આદમી.
અરે ખા
સાચી વાત છે, સાચી વાત છે. અમે નર્વાસ છે ભાઈ.
એમ નહીં બીજું કશું નહીં.
હમણાં લાયેલું લાયેલું તૈયાર પડ્યું હોત તો આટલું ખાઈ દો તમને.
એ ના ખલ્યા ખાવા નહીં ફરતા, વાંચવી કરો તમે.
અરે મજાક કરે છે આ તો.
એમને હોય સમજાવો.
પેલો
આ એમને અચું બોલી છે એર્યા.
મશીન મશીન ચાલુ કરતા હો મશીન.
હા શું જ બોલો છો?
આ જાહતે બે હુઈ નહીં હોય કણ.
હા લ્યા ભાઈ,
અમે ચો બાજી રાખ્યા તા.
જો કાકાજી તમે તાર હવે
અલ્યા
આ મોઢું બંધ નહીં થાય.
હું કહું છું, જો
પછી મોટું બંધ કરતે આવડે છે મને, એટલે બાસ્કે સમજી જાજો, બરોબર?
હારું જો હડો,
હા,
હમ
આ બેઠા છે ચમ.
એક વાત બાસ્કુજી,
ખાવા બેઠા ને અમે તો ખાહો.
એટલે શાંતિ રાખો પણ ભલા આદમી, તમને તો કોઈ ખબર જ પડતી નહીં.
હા, દેખાડા ખો.
બીક લાગે છે એની તાર?
આટલી ઉંમર ચોકન કાઢી, બધી તમારામાં સમજણ છે, શું સારું કહેવાય શું ખોટું કહેવાય બધી ખબર પડે છે, ખાલી બોલતે જ નહીં આવડતું.
અલ્યા એ બધું જવા દો કે મરવા દો.
અરે બોલી આની ઘડી સીધો ટસકો મિલી છે,
પણ હા શું કહે એટલે બધું ખટું લાગે છે પછી.
પણ હાસુ ડાયરેક્ટ ના કહેવાય, ગોળે વેટિંગ કહેવાય,
હા
મને બધું નહીં આવડતું.
શીખવું પડે.
હારું, હવે હરીભાઈ આપણે શું નક્કી કર્યું કેજો. હા હા તો એક કામ કરો, આજ જો હું પૈસા લાવ્યો નહીં, સવાર વહેલા તમને પૈસા આલી દે હું.
મંગાવે છે નાસ્તો.
હા
ઓભળો મારી વાત, પૈસા મારે લેવા નહીં, આજ નાસ્તો હું મંગાયો, કાલ તમે મંગાવજો, આમ પમદાર તમે મંગાવજો.
બરોબર છે.
કશો વાંધો નહીં.
કમ્પ્લીટ?
આવો.
અલ્યા ભા, એ ભા, ઓય
એટલે એ છોકરો તો આ લેવા
ઓવા બીજું કોણ જાહ તાણી? તમે જાહો
ના લે ભાઈ, આપણને તો જોર આવે.
એરો એરો જ ફટાફટ પાછો તો આવે ને.
તો બેહી રો તાણી.
શું છે કાકા?
એ વાત સાચી.
ઓય આ બાજુ આય.
પણ આટલાથી કહી દો કે વભળાય છે મન.
પણ ઓયકણ આય કે મૂર્ખા,
અરે કાકા તમે હું યાર હેરાન કરો
મને યાર યાર ના કરી લે તું.
તો હું કહું તાણી,
કાકો કે કાકો,
તો પછી આટલા ઉભે ઉભે કહી દીધું હોત તો પછી હું જો તમારું.
તને ઓયકણ આવતે શું જોરાવતું તું?
પણ કાકા ઘરમાંથી તમારે કોઈક વસ્તુની જરૂર હોત તો સીધો હું ઈકણથી ઘરમાંથી વસ્તુ લઈને ના આવત.
ઘરમાંથી જરૂર નહીં, તારે બહાર જવાનું છે ને કઈ હેડ.
હું અત્યારે ચોય નહીં જવાનો, રાતનો ચોખ્ખી વાત હે કાકા.
એટલે નહીં જવાની એટલે હું તારી રજા નહીં માંગતો, ઓર્ડર આલું છું તને.
તો પછી આવવાનું કોણ?
બધા જઈ અને નાસ્તો લેતા જા હેડ. ઉભા કહેતા નહીં એટલે વળી
પૈસા
પૈસા કબાટમાં પડ્યા છે, પાંચસો રૂપિયા લઈ જા અને નાસ્તામાં છે ને પાવભાજી લેતા આવજે.
એ
એટલે હરીજી ગોટા મગાવો કેના કરતી.
એટલે આ ગોટા તો યાર હમણાં દિવાળી એમ ગાધા છે.
એટલે પાવ ભાજી તાણ શું ખાવું છે બાફેલા બટાકામાં?
અલ્યા મજા આવે ખાવાની, આ લાવે તો એકદમ નો.
મારી વાત સાંભળો, એ બધું રવા દો, કોઈક બીજું મંગાવો કે હારું.
પીઝા લાવું?
એ કેવા
પનીર પીઝા
હવે વાપર મારી વાત, એ પીઝા પીઝા નહીં ખાવા. એક કામ કર, તું મંચુરિયન લઈને આવતો રે ને, મારા ઘેર લાવે છોકરો,
એ ના તમારે લાવે છે ને તો મારે છોકરો પાવભાજી લાવે છે.
ફાઇનલ કહું લાવું
એક કામ કરજે, ઓયન મંચુરિયન લાવજે, ઓયન ગોટા લાવજે અને મારે પાવભાજી લાવજે.
તો તો તમે જો હું નહીં જાતો લેવા. અલગ અલગ ફરવાનું કાકા, ચી વાત કરો યાર તમે એક તો.
એ ભાઈ તને ગમે એ લાવજે જા.
બરોબર છે, જાય.
એવું
આવ
હા તને ભાવતું હોય ને એવું લાય.
થોડું વ્યવસ્થિત લાવજે એમ.
સારું
વધારે વાર ના કરતો પાછો.
સારું.
ઓવે ભાઈ બંધા જોડે જઈને બેહી ના રહ્યો તો ફટાફટ આવજે.
આપણા કરતી છોકરા સારું લાવે, બધું ગાધેલું હોય ને એટલે.
એ વાત સાચી છે,
ઓવે
પણ કદાચ નિયમ જેવું લાવે તો આપણે ખાવું કેવી રીતના?
મોઢેથી
હમ
ભૂખ લાગે એટલે બધું ખાઈ લેવું.
હા લ્યા ભાઈ,
ક્યાં ક્યાં સુધી માણસો ખાઈ જાય છે, કોઈ બાજી મેલતા નહીં.
વાત સાચી.
હે હરીજી.
હા
તમારો છોકરો તો મારા કરતી વધારે ટચકા છોડે છે.
હવે બાસ્કુજી, આ સવાલ કોઈને ના કરે.
બરાબર છે લ્યા ભાઈ.
અત્યારે બધાના છોકરા રહ્યા ને એ ટચકા જ છોડે છે. લગીર કોક કહે એટલે ડાયરેક્ટ પહેલો સવાલ શું આવે કે કાકા બેહો, તમને ખબર ના પડે, એ ટચકો જ કહેવાય, ડાયરેક્ટ આટલા જ છોડે છે.
હા
એટલે ભૂપતજી હું ના કહો, પણ હાલ હરીજીએ મને કીધું ને એટલે મેં પાછું આવ્યું.
વાત સાચી છે.
તમને જોઈ શીશો સચમ
હું તો છટો રહું છું
આ તે શેટારો છો, બોલવાનો સ્વભાવ તો ચો જાય છે તમારો? કાયમ વાયકણાઈને જ બોલો છો કે લ્યા?
એટલે તમને જોઈને કોઈ નહીં શીશો.
અરે મારી વાત સાંભળો, હરીજીએ કાતરાબાન આવી રીતના જ બોલતા. ઓવે અમે ઓભળેલા છે ભાઈ.
હા એ હા શું
તાણી
આયો મારો બા વચ્ચે સીધો
એ હરીજી આ ધુવાડાનું કોઈ કરો કે લ્યા?
પોણી રેડો વાયકણાઈ
એટલે નહવાડવા છે અમર વાયથી.
તો બે સોના મના તાણી અમારી વાસો નહીં પડતી હોય.
કેવું તો પડે રે હાચું, કેવું તો પડે ખોટું, ઓબડી ના બે હાય હાચું, કેવું તો પડે.
હાચું તો બધું કોટલ્યા ભરી સભા વચ્ચે હાચું કોત, પણ આપણે હાચું કહેવા જોત ની તો એ સભા આખી વેરી જો તમને કહું હું. અને એ બધા શું કોત ખબર છે કે આરે કોક દાડો આવે છે તો મારા વડે છે ને વેરી જતા રહે છે બધું. શું કરવાનું?
હું તો બધી વાત સાચી છે, પણ પેલા જેણાઈ અને ભેમાઈ વધારે બોલી જશે તમને કહું.
ઓએ બીજું કોઈ નહીં
એ બધા પોઈન્ટો આપણે બે જણા ઉપર આવતા હતા.
બાપુજી, બીજું કોઈ કરવું નહીં, પણ એક દોનનું ખાલી રાવણું છે ને ભરાવા દો એમ. એવા એવા જવાબ આલવા છે ને એટલા મુભા રે ને રહ્યા.
ચિયો છેલ્લા કેનાલમાં પડ્યો શું ચિયો?
એ એ
હા,
એ એ બતી ના માર, બતી ના માર, હોમી પાવડો છોડ્યો હમણે.
એ એ
લાલ પાઘડી
અલ્યા હું શું લ્યા?
શું કરતા એટલે બાવડી એમો?
અલ્યા
મશીન મશીન પડ્યો.
એ મરે મરે કેનાલમાં જાય ને તો મરે, રાતના કોઈ જોણશે નહીં.
મશીન ચાલુ કર્યું?
હા ઓવા મશીન ચાલુ કરતો તો પણ પછી તમારી વાતો હોભળી ચોકણી ગયા તા.
મશીન ચાલુ કરતા હતા એવું એમ.
હા, ચોય નહીં.
વાતો તો સારી કરતા હતા, હોભળી બધી હો.
અમારી વાતો અમે હારી જ હોય છે, કયા દાડે ખરાબ હોય છે?
એટલે
અમે જ્યાં તા ઉંસાળા વાહમો, બરાબર, તે કણ બધું અળવું હેડતું તું અને અમે હાચું કહેવા જતા હતા ને તો બધું વેરાઈ જતું હતું.
હા ના હોય તે સાચું જ કહેવાનું હોય કે હોકી વેરાઈ જતું.
હા, આપણી બે વાતથી બધું છે ને બગડતું હોય ને તો યા બંધ થઈને બેસી રહેવું સારું. ઉવે સમજો, આવતા રહ્યા.
એટલે આવતા રે એમ.
એટલે પણ આપણે ચો રોજ રોજ બેહવા જાવ છે, કોક દાડો બેહવા જાવ અને એમાં વિરોધ કરવો એ મેળ ના આવે પછી.
હારું હેડો, એ વાત તો જવા દો.
હા,
અત્યારે તો હેડ્યા બેઠા કઈ હેડ્યા છો હરિભાઈ ની
ચમ બેઠક બેઠા છે અત્યારે?
તાપણી એ? હા હરિભાઈ સી, ભૂપતજી સી, બાસ્કુજી સી.
એવું એવું છે એમ?
ઓહો હો હો,
એટલે આ તો આયોજન અલગ છે હો.
શાનું
કેમ
કોક નાસ્તાનું આયોજન કર્યું છે બને.
બરોબર.
ના નાસ્તો મગાવે છે તાણી પછી.
એ અમે તો નાસ્તા માટે મરો છો?
એટલે મરવાની વાત નહીં કરી,
નાસ્તો તો હોય તો અમે ખાવા નહીં રહ્યા.
ઓવે
એટલે વાયકણ તો નાસ્તો હારો છે લે કોક.
હા,
હા, બજારથી લાવવાના છે ભલા આદમી.
તૈયાર
હા, એટલે બજારનું કેવું હોય, સારું જોઈએ અત્યારે શિયાળાનું.
એવું.
ગરમ.
મને કહેતા હતા પણ
એટલે અમે અમારે કોઈ એવું નાસ્તાનું હોતું નહીં, તમને કહું હું. આ તો ખાલી છે ને યા બે હવાનો પ્રેમ ભાવ.
રાતે
હે
હા, મારે તો કેવું ખબર છે, રાતે નાસ્તો કરું ને એટલે એસિડિટી થાય છે,
એટલે નાસ્તો હા
ઓવે
એસિડિટી થાય છે.
કોઈ ના થાય ઠંડીનું.
એટલે અમન બે ને
આ તો શિયાળો છે તો ઉનાળો છે લે, હોમી મજા આવે ભલા આદમી.
એ વાત
એટલે હું મંગાવવાનું કહેતા હતા રહ્યા.
કોક સારું કહેતા હતા.
એટલે આઈટમ ખબર નહીં.
ના, આઈટમ તો કોને નહીં પાડી, પણ બજારથી લાવવાનું કહેતા હતા. કોણ?
એ તો કશો હતો નહીં, અમારે તો જો નાસ્તાનું કોઈ એવું હાટું નહીં, ઓટો મારતા હોય એમ.
અરે ઓટો મારવા શું કરવા જવું છે, બેસી જવાનું ઈકન જઈને.
એવા અમે છે ને વધારાના નહીં, તમને કહું હું.
ઓય,
અરે પણ
હા ખેગારજી.
કોઈ નાસ્તા માટે મરતા નહીં અમે.
ઓવે
અલ્યા પણ વધારાની વાત જ નહીં આવતી ભલા આદમી. એમ નહીં એમ
જો અમે તો ગમે એ કદાચ નાસ્તો કરા ને તો ભાગમાં જે પચીસ પચાસ રૂપિયા આવતા હોય ને એ આલી દેવાના, તો નાસ્તો કરવાનો, ને કે નાસ્તા અડવાનું જ નહીં.
હા હા
એવું એમ,
હવ
ઓવે
પણ આ તો પૈસા નહીં લી તમારા.
એ તો એવું હા
મને કીધું તું, મને કીધું તું હો, મન કે ખેગારજી તમે ખાવા માટે બેહો, તમારો રૂપિયો જોતો નહીં.
એટલે એમ કે માણસો હારા છે બધા એમ આમ તો પાછા.
હરીભાઈ
ઓવે ઓવે,
હા હા હા
હરીભાઈ બાસ્કુજી, ભૂપતજી થોડા પાછા પડી, પણ હરીભાઈ પાછા ના પડી હો.
ઓવે ઓવે તે તો જતા હોય અમે બેહતા હોય ઘડીક વાર નહીં.
આયોજન હરીભાઈ નું છે.
એમણે ખાલી તાપવા જ આવું છે.
હા હા, ઓટો મારતા હો, હું મશીન ચાલુ કરું.
ઓવે હા તમે આવતા નહીં હમણી?
ના ના ભાઈ, મારે પોણી વાળો છે.
હારું હારું.
પૈસા લેવાના હશે ને તો પહેલા આપણા જોડે માગશી.
હે ઓવે એટલે આપણો પૈસાની વાત આવે ને તો આપણે ભાઈ હા મને હવે ઊંઘ આવે છે ભાઈ
હા હા હા, એમ કરીને જતું રહેવાનું એમ.
એમ કરીને જતું રહેવાનું એમ.
એટલે વાયકણ આપણે જો બેઠા હતા ને ઈ કણ નાસ્તાની વાત ચાલતી હતી, પણ આપણે બેન જોઈ અને આખું આયોજન વેરાઈ નખાયું.
હા
તમને કહું, આખી વાત એને નાસ્તાની ફેવરી નાખી.
ફેવરી નાસી મને ખબર છે, ખબર છે. અને એમાં છે ને બધા ચિયા ચિયા શું શું બોલી ગયા છે ને એ મને બધી ખબર છે, પણ ખાલી એકદમ નો ઘાટ આ બાજુ વાઘુજી, બીજી કોઈ વાટ જોઈ રહ્યો નહીં હું.
એ ફૂમતાઈ, આપણે બે જણા એટલા ખરાબ છે કે આપણે ગમે એ જા ને તો વાત ફરી જાય, ચા મેળવાની વાત થતી હોય તો ઉકાળી ના આવે, આવું કેમ થતું હશે?
હે ખરાબ આપણે કશું ના આવે મારે બધું એ વાતની કોઈ ખબર પડતી નહીં કે એટલે આપણામાં માણસાય નહીં.
હા,
હે કોઈ દાડ ખરાબ કર્યું કોઈનું?
એમ નહીં,
હે ખરાબ કર્યું કોઈનું?
ખરાબ ખરાબ કોઈને બોલ્યા નહીં.
કોઈ બોલે આપણે? હા
કદાચ થઈને આપણે દારૂ પીવો અને આપણા આપણા હંગાત એવું વર્તન કરે તો બે નંબરની વાત છે, પણ આપણે દારૂ ના પીવો અને ગમે એટલી હારી હારી વાતો કરો તો આપણો કોઈ સંગ ચમ નહીં કરતું લે.
હા દારૂ તો હવે હા તો કોઈ રીતનો ગણ જ નહીં આપણો.
હા
હં જો સારું કરવા જતા હોય ને તો એ ના ગમે.
હા, દસ જણા બેઠા હોય ને દસ જણા, અને આપણે બે જણાની એન્ટ્રી થાય ને એટલે ઇમ્પ્રેશન શકલ ઉપર બદલાઈ જાય છે એમ.
હે હં ઓવે ઓવે શકલો આખી એની છે ને હા રઘવાઈ થઈ ગયો એમ.
અંદરથી એને ગમ્યું ના હોય ને એવું લાગે, આમ કી આવો આવો બેહો બેહો, પણ અંદરથી દુખી થતા હોય ને એવું લાગે એમ.
ઓવે આ તો બધું બરોબર છે.
હા હા,
આમ તો છે ને આપણે બે જણાની ધાક છે, બાકી હાર્યા રે ને યા ધક્કા મારી મારીને કાઢી આપણે બેન, તમને કહું હું. હં એ રીતે જ પાછા નહીં ગોઠાય એવા.
એ વાત સાચી છે, પણ કેવું ખબર છે, એવું નહીં, જમાનો બદલાઈ ગયો છે ને એટલે હવે ડોહાની કદર નહીં તમને કહું.
આવજો કે આઘા લ્યા ચિયા છો. હે ઓવે ડોહાની કદર નહીં, પણ આ બીજાની તો કદર છે, આ આપણી જ નહીં.
ઓવે નહીં, એ અમે આપણા કરતા મોટા મોટા ડોહા છે તો એની કદર છે, આપણી નહીં.
તાણી પછી એ બધું વિચારો કે હે અને આપણે કોઈ નહીં. હે જીરોમાં આવે છે આપણે.
હા
જો જતા આવો હવે બીજી વાત જવા દો.
ઓવે નહીં,
હે બોબતજી, આ બધા એવી વાતો કરતા હોય છે કે શિયાળામાં હળદરનું શાક સારું, પણ કડવું ના લાગે?
હા, એ હું વાત કરો છો ભલા આદમી, હળદરનું શાક તમે એક દોન નાખો ને તો ખાતા રહીજો.
એટલે
અને હભળો મારી વાત કે આટલી ઉંમર તમે ચોકન ખાધી?
એટલે પણ હળદર થોડી શાકમાં વધારે પડે છે તોય કડવી લાગે છે.
આ એટલે હીરી હળદર ની લીલી હળદર.
લીલી હળદર એમ?
ઓવે, અને ગોટાય હારા આવી છે.
એ જી હરિજીના આગળિયા એ પૂછીને જે કોઈ આવે એને આવકારો મીઠો દેજો રે.
ચોય ભજનમાં હેડેક શું?
અરે ભૂમતાઈ, અમારો આવકારો મીઠો છે તેમાં તો બધા હોવેથી આવે છે વાયકણ.
ખરું ખરું આવકારો છે ભાઈ, હરિજીનો આવકારો છે એમ.
બેહો બેહો. ચમ વેટાણા આવતે પેલ?
એ પાયે વેટાણો એમ.
હે ભૂમતાઈ, ભજનમાં હેડેક શું?
હે ચોય ભજનમાં હેડ્યા નહીં, કીધું જાતા હોય એમ, બેહતા હોય એમ.
ઘણા દાડે ભૂલા પડ્યા.
તમારા પાસે જ આયા છો.
એટલે
એના જોડે નહીં આયા, હરીભાઈ જોડે આયા છો તાણી.
હા,
ચમ ભાઈ મારા જોડે શું કામ છે?
એટલે ના આવો ભાઈ, મન ભાડે તો મોણા આવે.
એટલે બે હવા આયા છો એમ ને?
હા
મને લાગ્યું કે કોક વાત લઈને આયા છો.
હા,
ના રે ના ભાઈ, અલ્યા ભાઈ અમારા પાસે શું વાત હોય હે?
હા, અરે હોય ફૂમતાઈ, સુખની હોય દુઃખની હોય ગમે તે વાત હોય.
અમારા બે જણાને છે ને સુખની વાતો જ છે નહીં.
ઔરે
તાણી પછી
વાત સાચી છે. બે જણા જેકેટ કેવા લાયા છે મારા વળી છે,
પણ
સેન
એટલે તમારા છોકરા નથી તમારા છે?
ના મુલા આવ્યો અઢારસો રૂપિયાનું.
એવું એમ સારું લાગે છે.
હા
જેકેટ તો હારો છે એમ, ટાઈટ નહીં આવતી.
ઓવે
હે વાઘુજી, બે હવા તો આયા છો પણ મોડા પડ્યા થોડા.
હા, કેમ
અમે હવે ભૂપતજીને બે ઘેર જ હેડતા હતા.
હા,
ચેમ આટલા વહેલા?
એટલે હવે અમે આયા છો તો વળી બેહો થોડી વાર.
હા,
હા
ના, હવે ઊંઘ આવે છે.
મારી વાત હોભળો, અમે તો ફૂમતાઈને બે જણા નક્કી કરીને આયા છો કે એક બે વાગે ઉજી બેહવું.
હા,
ના રે, પણ અમે નરવા નહીં ને તમારે વાજી.
ભાઈ. હા, મોડું થાય છે એમ.
અલ્યા
અરે વેલા હાજી મારે તો લોકે જવાનું છે.
એવું છે એમ.
ઓવે
તો તો હરીભાઈ
પણ
હા
લો તાણ આવજો ને, કાલ વેળા સતા આઈ જા.
હા.
અલ્યા આટલી ઘડી બેઠા હતા અને અમે આયા એટલે હે ગયા.
અરે પણ તમે આયા કેટલા વાગે? એ તો જો કમ્પ્લીટ બાર વાગ્યા છે.
એ હરીભાઈ,
હા,
હા,
તમે જાહો તાણી મરી જાહી કે પછી મરી ગયેલા સીધ?
એ
આ લોકઈ
હે હાચું હાચું.
એટલે તમારામાં જીવતે લોકો જાય છે?
હા, ચો જવાનું છે?
હે, ગમે તે જગ્યાએ જવાનું છે.
બરોબર.
અમે આગેવાન મોણા, અમારે સત્તર જગ્યાએ ફરવાનું હોય છે.
વાત સાચી છે.
હવે વભળો
હે હરીજી, આ પાણી રેડો ના ભાઈ, ઓ લઈ જાય.
હા હા,
હરીભાઈ, આ લાકડા રાખજો, પાછા કાલ કોમ આવશે.
સારું ભાઈ,
એટલે આમ તો તમે દોઢ ને બે વગાડો છો મોય મોય તો.
પણ આ થાચા છે કોમ કરી કરીને.
એવું એમ?
ઓવે
ભાઈ ફૂમતાઈ, અમારા ચો તમારા ગોલ રખડવાનું ફરવાનું હોય છે ભલા આદમી.
આ તે કોઈ વાંધો નહીં, તમે જો હરીજી બેઠા છી, અમે બેહો.
અરે હરીભાઈ ને જવાનું છે સવારે વહેલા લોકઈ.
વહેલા લોકે જવાનું છે અને કાલ રાતે વળે છે પોણી.
હા,
એવું એમ?
ઓય, એટલે અત્યારે આરામ કરો તો કાલ જાજી ગ.
વાત સાચી છે.
હા એટલું સાચી વાત છે.
ફૂમતાઈ, હવે હરીભાઈએ કમિટમેન્ટ કરી જ છે કે અહીંયા લોકાઈ જવાનું છે, એટલે એને લોકાઈ આવશે જ, એમ આવશે.
હા જવાનું જ છે. હા આવશે, નહીં હોય તોય આવશે.
હા હા,
એ વાઘુજી, આવું ના બોલાય કોઈને, આવું ના બોલાય.
ના ના, લોકાઈ તો છે નહીં એમ,
હા
એટલે જ જવાનું છે, સંબંધમાં જવાનું છે એમ તાણી.
હા, બહુ લોબે ઠાકું છે.
ના ના ખરું ખરું ભાઈ,
લે હરીભાઈ,
હા,
હા તમે આવો.
આ દેતવા ઓલવી દો.
એ તો ઓલવી દેવું હેડો હવે.
ઓ પાછા કાલ લાકડા આપણે ગોતવા પડશે. આ બે જણા ચો રોજ બેહવા આવે છે?
એટલે ભાઈ એવું હશે તમે રોજ આવશો
ના લે ભાઈ, પછી ઘણું બેહવું ના હારું એમ.
હે?
હા,
હા એ તો ખરું.
તાણ
પછી વસ્તી વાતો કરે કે નવરાશી બેહી રહી છે.
વાત સાચી છે.
ના ના હાસુ હાસુ
જો હરીભાઈ આવજો તાણ,
હા, એ હારું.
એ દેતવા ઓલવી દેજો.
હેડું જ છે એમ.
વાઘુજી ભાગશે મોસો
લોખંડ નો છે.
હમા બેહો, પણ
પાણી ઉલળી જાય ને તો એગારમ પડશો,
હા,
કોક દાડો આયા છો તો બે હાથે આવડતું નહીં.
મોટું દરહાઈ જાય પછી.
હારું હાડો તણ બે હો વળી ઘડી વાર.
આ બે જણા તો વાઘ છે લે, રાવણના વાઘ છે મારા ઓળશા.
એ રોમ. હા
આખા રાવણામાં ટળાઈને આવે છે. અરે તાણે લો હરીભાઈ,
હે
હા,
તમે દેતવા ઓલવી દેજો, અમે હેડા છો.
એટલે ટળાઈને એટલે
હા, તરી આવો છો તમે, તરી આવો છો કે જો વાઘ વળ્યા બે.
અરે તારી આવી છે એમ. હા,
ખરેખર આખું રાવણું તમારા વખોણ કરતું હોય છે કે આટલી ઉંમરે મારા ઓળશા બે જણા ફરે છે હો ભાઈ.
એટલે તરી બોલ્યા કે ટળાઈ બોલ્યા?
એ
પેલા મને એવું સંભળાણું એમ.
ના ના, હું હારું જ બોલ્યો છું, તમને હંભળાણું હશે.
આઈ જે હોય.
થઈ આટલી ઘડા ચો હતા તાણ?
હે, અમે અમે ઉંસાળા વાહમાં જાત.
ફરતા હશી ચોક. હા હા,
તો પછી તાન થાચા પાચા હુઈ જતા હોય ઘેર.
લે હરીભાઈ, આ તમે દેતવા હોલવી દેજો હો.
એ હારું.
લાકડા કાલ જોઉં પાછા, નકે આ તો ચોથી વેણિયાલ છી.
એટલે ભાઈ પડ્યા છે ખેતરમાં ઘણા, એટલે આવશો અમે ને હરીજી.
હા હા
એ તો રાખવા પડશે છેલ્લે પછી ચોક ગોતા.
ફૂમતાઈ
હા,
હેડો તાણ હવે, તાણે તાણ વાયને હવે ઊંઘ ચડી છે તો પછી જવા દો તાણી.
ઓવે એને હું તળી છે ને આપણને ગેરંટી તળી છે. હે
હું કઉ છું જા જા બે હશે ની તો આપણને એમ જ કહી કે બે જણા ઓયથી ઊભા થઈ જો, અમારે નાસ્તો ખાવો છે.
શું? ઓવે ચોખ્ખું કહી દે આપણે મોઢા ઉપર, એટલે આપણે આપણી
અરે ભાઈ હેડો તાણ.
હા, એ બતાડજો હો.
એ હા,
કાલે આવજો બે હવા.
કાલ તો વળી જીવતા રહો તો આ જીવતા રહો તો આવશે એમ.
એવું છે એમ?
હા
ચમ મરવાની ઉતાવળ થશું?
હા, ના ના, લોકઈઓ વધી નહીં ગઈ હવે.
હા, વધી છે.
હા, તમારે ને અમારે બધાને
ખરેખર વાઘુજી મગજ તો એવું થાય છે ને તે હારીને હાલ ભમાવું એમ.
મગજ તો ફૂમતાઈ મારે જ હશે, પણ તમે એક વિચાર કર્યો કે આપણા બેંક કરતા તો આ ગામમાં કૂતરાની ઇજ્જત વધારે છે.
શું કૂતરાની ઇજ્જત વધારે છે, વાત સાચી છે વાઘુજી.
કમ્પ્લીટ નાસ્તાની વાત થતી હતી, ખેગરજીએ વાત કરી, બધું કમ્પ્લીટ જ હતું અને આખી વાત ફરી ગઈ.
ફરી વાઘુજી, મોનો કે ના મોનો, આપણે બે જણામાં છે ને કોક તો ખોમી છે જ.
હા, ખોમી ફૂમતાઈ કેટલી છે ખબર છે?
હે
ખોમી શું છે એ ખબર પડતી નહીં.
તો એમ કહું છું તાણી યાર કરવાનું.
બાઈકે પડી જો પેલો ભૂબો જાહે નહીં જાહે નહીં, અળવો જોશે.
ઓવે અળવો જોશે, ખબર નહીં પડતી લે આમન.
આ રસ્તો હતો ને અળવો જોશે, એટલે સમજો તમે.
હે વાતો કરો છો તે.
હા, એટલે અરે નાસ્તો તો મંગાવશી, શું કરશે આપણે?
નાસ્તો વાઘુજી આ વખત છે ને આપણે પડી નહીં ખાવો નાસ્તો, આઈડિયાથી નાસ્તો ખાવો છે.
હા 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 હા, હું ઈ જ વિચાર કરું છું કે અરે નાસ્તો મંગાવી અને આપણે દારૂ પીને આવો અને બગાડ અને પછી નાસ્તો ખાઈ જ, એ મજા આવતી નહીં. પણ આ વખત ફૂમતાઈ
હે
નાસ્તો ના કરી યાર, ગળાની સોગન નાસ્તો, ગળાની સોગન અરે નાસ્તો નહીં કરી કે.
એવું શું કરવાનું?
હા, મારા જોડે એક એવી આઈડિયા છે, મને યાદ આવી છે. મારા મોમા ઘેર જોતો નહીં તાણી મારા મોમે હારી આઈડિયા મને શીખવાડી હતી. અને ખરેખર હારી આઈડિયા ફૂમતાઈ એવી છે ની કે પેલો વગડાનો વિફરેલો વાઘ અને એની એન્ટ્રી થાય ની તો અરે ખાવાય નહીં ઉભા રહી કે પીવાય નહીં ઉભા રહી.
હે હે
ખાલી હેડો માર હંગાથે.
એવું એમ? હા, મારું પોંથો પાટણ. હા.